મારું નામ જસવંતસિંહ, મારી ફઈએ જ બેને નામ પાડ્યા હતી. અને હમો ઉમારે રાયકણજીથી એમના બે છોકરા કેશરસિંહ ને જસવંતસિંહ, અને મારે ભાઈ અમરણીપુરામાં જતા હતા, એમની અમારું બેનું નામ જ પાડ્યું. અને અમે બે ભાઈ મોટા ભેળા થયા, પણ સારી એવી નોકરી પણ હતી. મેં ઘણા પણ એમને સમજાયા હતા. આજે મને દુઃખ થાય છે કે હું તો એમનાથી લગભગ ત્રણ ચાર વર્ષ મોટો હતો, મારાથી રહી નાના. મેં ઘણા સમજાયા, ઘણી મેં એમની સાથે મહેનત કરી કે પરમાત્માએ આટલું સુખ આલ્યું છે, અમે તો મજૂરી કરો છો કડિયા કોમ, અને તમારે તો એંસી નેવું હજાર પગાર છે, તો સુધરવાની કોશિશ કરો. મારા દોત ઘાસી ગયા પણ ના સુધર્યા, અને આ દુઃખ લઈને નાખ્યું છે. જો એટલા માટે મનુષ્ય એક રત્ન ચિંતામણી અવતાર, આ પારસમણીની કોણ છે, જેમ તેમ વેડફી નાખવા માટે નથી મળ્યો. પરમાત્માએ કંઈક આલ્યું છે તો એને વિચારીને વાપરી જુઓ. આ અવસર એક હીરાની ખોણ જેવી છે. સુંદર હમણાં અમારે ભક્તરાજે બોલે કે તને મળ્યો મનુષ્ય અવતાર મોડ કરીને, એ તે ભજ્યા નથી ભગવાન હેત કરી, માટે ખાસો જમનો માર આ પેટ ભરીને. માટે આ સુખ મળ્યું છે તો સુખને માણી જુઓ. પાછળ આપણા દીકરાઓ, આપણી દીકરીઓ અને આપણી સમાજની અંદર આપણું નામ થોડું ઉજળું હોવું જોઈએ.
વાહ.
સુંદર વાત કરી છે કે કર્મ ને ધર્મ હાથે શું ધૂળ આવે? કર્મ ધર્મ હાથે ધર્મ ના આવે. પોતાનું કર્મ શુદ્ધ હશે ને તો કર્મ શુદ્ધ હશે તો તમારો એ ગુણ ગવરાશે મારા ભગવાન. તમારો ગુણ હારો હશે તો આ ગામમાં સેવા હારી કરશે ને તો બીજી વાર સિક્કો મારવાનું કહેવું નહીં પડે, એ ફટોફટ સિક્કા લાગી જાય. એટલે આપણું કર્મ જો સારું છે ને તો આ કર્મને આધીન આવા હરિગુરુ સંતો પધારશે. પરમાત્માએ કદાચ ધન આલ્યું છે તો સતમાર્ગે વાપરો. ના ખાવાનું મત ખો, ના પીવાનું મત પીવો અને ના કરવાનું મત કરો. ભગવાને આપણને સદબુદ્ધિ આલી છે, આ સદબુદ્ધિ આલી છે. જો તમારા અંદર જો સદગુણ હશે ને તો આ બધા ગુણે પૂજવે છે. અને જો એનામાં અવગુણ હશે ને તો હવાર ગમે એમ ધોકા પડી પડીને ભલે બાપુ છો કે ભગવો પહેરીને ફર્યા, ઘણા બાપજીએ કૂટવાય છે, ઘણા ભગવાઈ ગંધાઈને ખાય છે અને ઘણા આચાર્ય ગંધાઈ ગયા છે, પણ એ રાય ગુણ નથી, નવગુણ કરે એટલે કૂટવાય છે. એટલા માટે આ રત્ન ચિંતામણી અવતાર જેને પારસમણીની ખોણ કહેવરાય, આવો હમણે નથી. મને સુંદર વાત કરી હતી અમારે ભક્તરાજે કે ખોમાં હીલો હાથથી એ આવો અવસર ફરી તને નહીં મળે.
વાહ.
હે, આ અવસર મળ્યો છે રત્ન ચિંતામણી. સાહેબે પણ સુંદર વાત કરી કે પાંચ પચીસના ઝઘડામાં એ તે હીરો ગુમાયો, આ કચરામાં ઘણાને ઘણું ઝોપા ઉધી ભર્યું હોય પણ વાપરતે ના આવડે.
કચરા.
હે, ઝોપા ઉધી ભર્યું પણ થીસાથીસ કરતા હોય ને પોટલી એમાં ગાડી ગાડી વેડફી વેડફી અને પછી જાતા રહે અને એ પછી પડ્યું રહે. એટલે કીધું છે કે તારા માટે તે શું કર્યું?
પોતાના માટે તો કોઈ કર્યું નહીં, બીજાના માટે બંગલા બનાવ્યા, બીજાના માટે વાડીઓ, બીજાના માટે ગાડીઓ, પણ પોતાના માટે કોઈ કર્યું મથી મથી મરી ગયા. મગમાંથી છે ને મધ માખી મધ ભેળું કરે પણ કોઈ દાડો પોતે ના ખાય. એ તો પેલા ભારતીના છોકરા આવે ને કે મારા જેવો ફરતો ફરતો શેઠે જાય ને એટલે ખંચેરી બીડી પીને ભાળ ગઈ અને ખંચેરી લઈને જતો રહે અને એ ને એ બસોનો ઢગલો થઈ ગયો. એ કરેલું બધું સાફ જાય. અમારે પેલા અત્યારે તો હોય નહીં હોય, પણ અમારે અહીંયા ઘોચીની ઘોણીઓ હતી પહેલા આપણે જૂના વખતમાં. એટલે એક ભાઈ ઘોચી નોકરી કરે અહીંયા ઘોણી માથે નોકરી કરે, એટલે તેલ કાઢી અને પછી શું કે પેલું તેલનું પોતું રાખતા, રૂનું રૂનું પોતું રાખે. એટલે પેલી ઘોણી છે ને હોદની કે હવારમાં વહેલી આમ સાફ કરી અને મસ્ત મસ્તું તેલ ભરેલું એ પોતું પડ્યું રાખે અને પછી ઘેર આમ લઈ અને આમ નેસુઈ અને એનું એ સબ્જી ને કોઈ શાક ને એવું બધું વઘારતા. આ ભાઈ નોકરી કરે અહીંયા. એટલે ભાઈને એક દાડો મોડું થઈ ગયું, એટલે પેલું પોતું હતું ને એ પલાળેલું પલાળેલું પેલી ઘોણી માથે પડી રહ્યું, તેલનું ભરેલું. અને ઘેરથી ખબર આવી કે છોકરો બોલાવે કે પરુણો આવ્યા છે કે તમે હટ ઘેર હેડો, કોમ છે. હવે પેલું પોતું એમને એમ પડી રહ્યું અને ભાઈ ઘેર આવ્યા એટલે ઘરવાળાની બારી રહીને આવો મકાન હશે એટલે બારી ભાઈને પૂછ્યું કે પોતાનું શું કર્યું? પોતાનું એમને એમ હેડે આવ્યા છો હે કે પોતાનું? ઓહો હો હો, કે ધાડીમાં જો પેલું પોતું, આ તો હું મારા સામે વળી ગયો કે મારા માટે તો મેં કોઈ ના કર્યું. એટલે જ્યાં સુધી જો પોતાના માટે કંઈ નહીં કરો ને તો ખરેખર બાણમાં લાકડાના માથે માથે ને અને પછી પટી ગયા છે કે હવે ભાઈ દીકરીને તો આપવું છે તો મોડું થાય, પણ હવે ઉતવાલ કરો, આખું ગોમ ભૂસી મરી જાય. બસ આટલી જ આપણી કિંમત છે, ઘાટા ઉતવાલ કરો. માટે આ આ અલૌકિક અવતાર આપણને પરમાત્માએ આલ્યો છે. આ જેમ તેમ વેડફી નાખવા માટે નથી આવ્યો. અરે ખાલી તમે હમણાં કીધું ને કંઠી પહેરી, પણ કદાચ એ કંઠીનો સદુપયોગ કરશો ને તો પચીસ જણા તમારા સોયડે બેસી બેસીને, અને કદાચ દુરુપયોગ કરશો તો કંઠીએ મેં કહી જાય. એટલે એમાં બાપુ શું કરી પછી? કારણ કે આવા કોઈ હરિગુરુ સંત.